તો ચાલો આજે આપણે વાત કરીશું માર્કંડેય પુરાણ. માર્કંડેય પુરાણમાં કુલ 138 અધ્યાય છે. આમાં શ્લોકોની સંખ્યા આશરે 9000 છે. માર્કંડેય પુરાણમાં પક્ષીઓને પ્રવચનના અધિકારી બનાવીને એના દ્વારા બધા જ ધર્મનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આમાં વિશ્વની નિરર્થકતાનું વર્ણન કરતી વખતે ભગવાનના જીવનનું વર્ણન કરવામાં આવ્યું છે. માર્કંડેય પુરાણમાંથી આપણને પક્ષીઓને ધર્મસંઘના પૂર્વજન્મની કથા, બલદેવની તીર્થયાત્રા, દ્રૌપદી કથા, હરિશ્ચંદ્ર પાત્ર, દત્તાત્રેયની કથા, હૈ હૈ કથા, અલાર્ક પાત્ર, નવ પ્રકારની સૃષ્ટિઓ, કલ્પ કલ્પાંતરોની કથા, ટાપુઓની કથા, મનુનું પાત્ર, દુર્ગાની કથા, વત્સપ્રીતિની પાત્ર, ઈશ્વાકુ, તુલસી, રામચંદ્ર, કુરુવંશ, સોમવંશ, પુરુરવ, નહુષ, યયાતિ, શ્રીકૃષ્ણ વગેરેની વાર્તાઓનો સમાવેશ માર્કંડેય પુરાણમાં કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, આપણે આગલા વિડીયોમાં પુરાણ એટલે શું એની ચર્ચા કરી અને પુરાણો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી કે કયા પુરાણમાં શું શું આવે છે. જો તમે તે વિડીયો નથી જોયો તો કાંઈ વાંધો નહીં, હું આ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને જોઈ લેજો અને બધા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આજે જ કરી લેજો, કેમ કે હજી ઘણા બધા પુરાણો અને આવી ઘણી બધી માહિતીના વિડીયો આવવાના બાકી છે.